પ્રવાસે છે અને આજે તેમણે અમદાવાદથી દેશને 10 નવી વંદે ભારત એક્સપ્રેસને લીલી ઝંડી બતાવી છે. તેમણે 85,000 કરોડથી વધુ મૂલ્યના વિવિધ પ્રોજેક્ટનો શિલાન્યાસ અને લોકાર્પણ કર્યું હતું. ત્યારે Rajkot ખાતે પણ વિવિધ રેલવે પરિયોજનાના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડાપ્રધાન NarendraModi ની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં વિવિધ રેલવે પ્રોજેક્ટનું શિલાન્યાસ, ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ અમદાવાદ જામનગર વંદે ભારત ટ્રેનના ઓખા સુધીના વિસ્તરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વન સ્ટેશન વન પ્રોડક્ટ યોજના હેઠળ Rajkot ડિવિઝનમાં સ્થાપિત 7 સ્ટોલનું પણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પ્રધાનમંત્રીના હસ્તે રેલવે વર્કશોપ અને લોકશેડ તેમજ પીટ લાયસન્સ અને કોચિંગ ડેપો, ફલટન બારામતી નવી લાઇન તથા અન્ય પરિયોજનાનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો.
ખાસ કરીને આજે દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના કરકમળથી આજે ઘણા પ્રોજેક્ટના લોકાર્પણ અને ભૂમિપૂજન કરવામાં આવેલ છે. એના ભાગરૂપે આજે Rajkotની અંદર પણ જે આપણે અત્યારે જોઈ શકીએ છીએ, લોકલ પ્રોડક્ટ જે વિશ્વકર્મા ભાઈઓના માધ્યમથી, બહેનોના માધ્યમથી જે પ્રોડક્ટ બનાવવામાં આવે છે એને એક પ્લેટફોર્મ મળે, માર્કેટ મળે, એને ધ્યાનમાં રાખીને આજે આપણે જોઈ રહ્યા છીએ Rajkotના રેલવે સ્ટેશનની અંદર એક બેનને, સખી મંડળના બેન છે, એને આ સ્ટોલની ફાળવણી કરવામાં આવી છે. અને ખાસ કરીને આપણે જે વંદે ભારત ટ્રેન આજે નવી 10 ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી છે, એમાં Rajkotને જે અમદાવાદ જામનગર ટ્રેન ચાલતી હતી એને દ્વારકા સુધી લંબાવવામાં આવેલ છે. અને ખાસ કરીને દૂરીકરણ હોય કે નવા આધુનિક રેલવે સ્ટેશન હોય, યાર્ડ હોય, આ બધાના જ લોકાર્પણે ભૂમિપૂજન કરવામાં આવેલ. તો ખાસ કરીને Rajkotને સૌરાષ્ટ્રને રેલના માધ્યમથી વધારે વધારે સુવિધા પ્રાપ્ત થાય એના માટેના જ્યારે સરકાર પ્રયત્ન કરી રહી ત્યારે એમને અભિનંદન આપું છું, આભાર વ્યક્ત કરું છું કે Rajkotને પણ આટલી બધી સુવિધાઓ પ્રાપ્ત થઈ છે. Thank you.
Modi સરકાર સાહેબ કા ખૂબ ખૂબ અભિનંદન. આજે મને સ્ટોલ મળ્યો છે, મારી રોજગારી મળી છે, એ બદલ હું ખૂબ આભાર માનું છું. જેથી કરીને આવા બધા બહેનોને, અમને નાના માણસોને રોજી મળે એવી હું પ્રાર્થના કરું છું. જય હિન્દ, જય ભારત.
લોકસભાની